ખુલશે, 2-3 કલાક વહી જાહે.
टाइम लगेगा।
આયો બેઠો હતો ને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને અત્યારે વાગી ગયા 10 અને આજે 20/11/2025, એટલે આજે છે પ્રિયાંશનો બર્થડે, એટલે હું ડેટ બોલી. અને 25/11/2025 એટલે આ અમારી મેરેજની ડેટ. 5 જ દિવસનો ગેપ છે.
પ્રિયાંશ સાથે કોઈ બીજાનો પણ બર્થડે છે. આ અમારા સબસ્ક્રાઈબરના કોઈનો બર્થડે છે.
હા હા, બરાબર છે.
અચ્છા, એટલે એમને પણ હેપી બર્થડે. કેમ કે સ્ટોરી થોડીક લેટ જોઈ, પણ તમને લેટ આમે તે કાલનો બ્લોગ નહોતો બનાવ્યો, આજે જ તમને વિશ.
હા, કાલે હું મારા પપ્પાના ઘરે વહી ગઈ ને એટલે વ્લોગ ન બન્યો રાહુલજીથી.
એટલે આજે બ્લોગ બન્યો છે તો હેપી બર્થડે.
અને સબસ્ક્રાઈબર જે આપણે છોકરીનો બતાવ્યો ને ફોટો, એનો પણ હેપી બર્થડે છે, એને પણ હેપી બર્થડે. અને પ્રિયાંશને પણ તમે બધા લખી દેજો કમેન્ટમાં હેપી બર્થડે. અત્યારે તો એ ટ્યુશનમાં વયો ગયો છે એટલે એ નથી ઘરે, નહીંતર તો હું બતાવત. બાકી એનો બર્થડે આમ જોઈએ ને તો બહુ લેટ છે, છેક 11:45, એટલે રાત્રે 11:45.
એલિના. એલિનાજીનો બર્થડે છે તો આજે એમને હેપી બર્થડે મારા તરફથી અને અમારા ફેમિલી તરફથી.
અચ્છા. એનો બર્થડે અત્યારે નો કહેવાય હો, છેક રાત્રે કહેવાય, 11:45.
પોણા તો બર્થડે બર્થડે જ કહેવાય. આમ તો 11:45 સારું ને, અત્યારથી ચાલુ થઈ જાય.
તાર ભાઈ રાતે 12:30 આવી ગયા હતા સવારમાં વહેલા.
એટલે હવારમાં વહેલા કે રાતે?
એટલે ઈ જ થયું ને, 12:30 પછી સવારનું વહેલું જ કહેવાય ને.
હા.
તો એમ ગણાય કે એનો સાંજે બર્થડે કહેવાય, એવું ન હોય ને, જે તારીખ.
મારા ભાઈનો રાતે કેટલા વાગે? 2 વાગે?
ખબર નહીં, 2-1:30 વાગે એમ કહેતા.
અચ્છા, એટલે મને લાગે છે આ રાત વાળા ઘણાય છે. બીજું કોનો છે? હયુ મનોનો ભાઈનો દિવસે?
નહીં, એકને દિવસ ઉગતા ને એક દિવસ આથમતા.
ઓ, બે એક એમ ને. અને તમારો કેવી રીતના?
મારો દી આથમ.
દી આથમી. મતલબ મને લાગે છે કે દિવસના ગાળામાં કોઈ ન થયું, દી આથમી રાત્રે અને દી ઉગતાની સાથે એમ જ આવ્યું લાગે છે. બાકી દિવસે 1 વાગે, 1:30 વાગે, 4 વાગે એમ છે કોઈનો બર્થડે આપણા ઘરમાંથી યાદ હોય?
રાહુલભાઈ ક્યારે જન્મ હોય કોને ખબર?
રાહુલજીનો નથી, રાહુલનો નથી ખબર, મારા તો મને ખબર છે, હું મોર્નિંગમાં 7 વાગે, એટલે કોનો કોનો ક્યારે છે ને ઈ ખબર નહીં. બાકી તમારે પૂછી લેજો.
મારો મમ્મી મેં પૂછ્યો નથી હજી. કેટલા વાગે મારો જન્મ થયો છે એ ખાસ કરીને મારે પૂછવું પડશે.
બાકી આ પ્રિયાંશનો બોન કેવી રીતના થયો ને ઈ તો
તમે એટલી સંભાળ ન લીધી.
જો ભાભી ખીજાય છે, ક્યારે જન્મ થયો એટલી સંભાળ તો લેવી જોઈએ ને.
એવું નથી, આપણે જન્મ શું કામ લીધો છે ને એની હારે મહત્વ છે. જન્મ ક્યારે થયો છે ને એ મહત્વ નથી.
ક્યારે લીધો હાલે?
એવું ન હોય, ગોળ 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 ગોળ
સમજ્યા? નહીં, આ એક સુવિચાર છે. જન્મ ક્યારે લીધો ને એ મહત્વનો નથી, પણ જન્મ શું કામ લીધો છે ને એ મહત્વનું છે.
વાહ વાહ, રાહુલે કેવો સરસ સુવિચાર આપ્યો. બાકી અમાર પ્રિયાંશનું કેવી રીતના બોન થયો ને એ તો હું હજુ કે.
ઓકે, આ સાંભળો સાંભળો, હવે ભાભી એમ કે છે હું કામ લીધો એમ. જો અમુક લોકો ચોરી કરવા જન્મ લે, અમુક લોકો ફરવા જન્મ લે, અમુક લોકો કામ કરવા જ જન્મ લે, અને અમુક લોકો સારા કામ કરવા જ જન્મ લે.
વાહ, હા. હમ હમ
હવે આપણે કઈ રીતે જન્મ લીધો ને એ તો આપણે ડિસાઈડ કરવાનું હોય કે આપણે જન્મમાં શું કરવાનું છે આ જન્મમાં. એટલે આમાં તો બહુ બહુ બધું આવે, એટલે આપણે હું આગળ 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 કહેતો જાઉં તો પછી પૂરું જ ન થાય.
ઓકે,
એટલે મેં તમને 4-5 જેવા ઉદાહરણ સમજાવ્યા કે એના માટે જન્મ બધાએ લીધો હોય કોક કોકે, પણ આપણે શું કામ લીધો છે ને એ મહત્વનું છે.
પણ થોડુંક પ્રિયાંશ વિશે તો કયો, એનો કેવી રીતના બોન થયો?
એનો બોન તો ભાઈ
જન્મ, હું તને એક વાત કરું.
જો ભાભી કઈ કેવા માંગે.
જન્મ વિશે કંઈક વાત ચાલે છે.
જન્મ વિશે બધાએ હારા હાટું જ જન્મ લીધો હોય, સમજી, પણ નસીબ ક્યાં લઈ જાય ને એ નથી ખબર હોતી.
જન સમય શું કરાવે,
સમય શું કરાવે ને એ નથી ખબર. બધાએ હારા હાટું જ જન્મ લીધો હોય.
એના કર્મ હોય આગલા જન્મના
બધાને એમ જ થાય કે મારે હારું થવું છે એમ, પણ પછી એના નસીબ ને એના ભાગ્ય,
અને આગલા જન્મના કર્મ હોય એ બધું જોડીને જોઈન્ટ થઈને પછી બને.
હા, એ બધું એ જોઈન્ટ થાય, સમજે,
બાકી પ્રિયાંશનો જન્મ કેવી રીતે થયો એ ભાઈ?
એવું હોય. પ્રિયાંશ નો દોડતા દોડતા.
આમાં કોણ કોણ માને છે ને, હે? આમાં કોણ કોણ માને છે ને એ બધા મને કોમેન્ટ કરીને કહેજો કે આ વસ્તુમાં કોણ કોણ માને.
હાલો, ભાભી વીએસ દેવર, હે ને?
હે? ના ના, એવું કઈ નથી.
ઠીક, તો વાંધો નહીં,
નહીં, આમાં કોણ કોણ બિલીવ કરે છે ને એમ,
એમ નહીં, બે બે હરખું જ કીધું.
હરખું જ કીધું, બરોબર.
બિલીવ કોણ કરે છે ને આમાં, એની હારે મતલબ છે.
હા હા, એ કોમેન્ટ કરી દેજો તમે. બાકી પ્રિયાંશની સ્ટોરી હું ઘડીક રહીને કહું, કારણ કે દેર ભોજાઈ બે માર વાટે છે. અમે શોર્ટ્સ વિડીયોનું શૂટિંગ લેવાના છીએ, કોમેડી રીલ્સનું, એટલે એ બધી અમે સ્ટોરી હું પછી મળો. ને આ મમ્મી હું મશીન ચાલુ કર્યું છે તો બેન બ્લાઉઝ.
એમ બ્લાઉઝ સીવું છે.
ઓકે, તો મમ્મી તો એનું કામ કરે છે.
બધા પોતપોતાના કામે લાગી ગયા છે, તો આપણે પણ કામે લાગી જાય. એક સ્ટોરી પણ બનાવી છે અમે નાનકડી અમથી, તો એ પણ અમે તમને બતાવશું. મસ્ત સ્ટોરી છે, એ જોશું એ પણ આપણે.
ઓકે,
એક નાનકડી અમથી મેં સ્ટોરી હું તમને કહું છું ને, હમણાં રોજ લખું છું, નવરો હોય ત્યારે એટલે રોજ લખું છું, એટલે એ સ્ટોરી બધાઈ ગઈ છે. હવે એક ભાગ બનાવ્યો છે, બીજા ભાગની ખબર નહીં, પણ એક ભાગ તો અત્યારે રિલીઝ કરવાના છે. ઓકે, થઈ જશે આવતા વીક પહેલા. રેશમાજી દાબેલી સ્પેશિયલ, રેશમાજી બોલીએ.
કાંઈ નહીં, આજે પ્રિયાંશનો બર્થડે છે તો સ્પેશિયલ દાબેલી બનાવી છે અને ડેકોરેશન તો બતાવતા જ નહીં હો સર.
ડેકોરેશન સરપ્રાઈઝ છે, એટલે તમે લોકો રાઈટ એન્ડ વોચ કરો. હમણાં તમને બતાવશું, પણ હજી વાર લાગશે. વાર લાગશે.
અને તમે અહીં અંધારામાં અમને લ્યો આમ કેવાય, થોડુંક વિચારીને લેવ
એટલે તમે બહુ મસ્ત છો, સુંદર છો અને સુંદર જ લાગશો. તું આજે મમ્મી કરતાંય સુંદર લાગે છે તું.
એવું. કોણ આમ લઈ લે તો હવે હેઠા વહી આવો થોડા.
પહેલેથી લાગે.
એટલે સાચી ને લે. હા મમ્મી, આમ આમ ઉભા રહ્યો બાજુમાં અત્યારે.
બાજુ કાંઈ નથી.
મારી કરતા સારી જ લાગે ને. હું ક્યાં ને ઈ ક્યાં.
હાલો ભાઈ, આમાં કોમેન્ટ કરી નાખજો, રેશમાજી સુંદર લાગે છે કે?
તો હાહુ ને આરે કમ્પેરિઝન નો હોય. મારે ને તમારે એને 25-28 વર્ષનો ગેપ પડી જાય.
તમે આપણી બે વચ્ચેનું રાખ્યું.
બે
એવું કરવું છે?
રાખો, બે જણિયું રાખો.
હાલો ભાઈ, હું જ સારો લાગુ છું.
ઈ તો તમારે નથી કહેવાનું, સબસ્ક્રાઈબરો કહે છે. પ્રિયાંશ હજી બોર્ન નથી થયું એટલે આપણે કેક 12 વાગે કાપીશ.
બોન નથી થયો. 12 વાગ્યા પહેલા તારી કેક નહીં હો ભાઈ. આવતા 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 એમ તો વાસી આને કરી નાખાય.
હા.
હે.
એનું વળતે દી કરી નાખાય એને છે ને.
હા. અને મમ્મી, આજે વૃક્ષારોપણ કર્યું કે નહીં તમે?
વૃક્ષારોપણ આજ ન થયું, કાલ કરશું.
જોયું ને, દર વખતે છે ને બર્થડે માં મમ્મીને આમ જ થાય પ્રોબ્લેમ. જે દિવસે કરવાનું હોય તે દિવસે ન થાય, પછીના દિવસે થાય એમ.
બાળક નાનું થયું હોય ને.
હજી થયું નથી.
આમેય તે બાળક નાનું થાય ને પછી 6 દિવસે છઠ્ઠી હોય, પછી પાકું થાય કે હવે આ જીવતું રહે, એટલે આપણા આચાર્યોએ અને ઋષિ મુનિઓએ 6 દિવસે છઠ્ઠી રાખી.
આવી ગઈ, પણ આ કેકમાં તો મમરા પડી ગયા. મમરા આમ જો સેતુબેન, મમરા એટલે કીધું કે મમરા ઉડે ના પંખો ચાલુ, એમ આને હક નથી.
હેપી બર્થડે ની ટોપી પહેરવાની હોય, પછી કેક કાપવાની હોય.
આગળ લેવાનું હોય, આગળ.
એ ભગવાન.
હા.
હું છે, કાંઈ નથી, બેહી જા. હે.
ઓલા ભાઈ પહેરી.
જો ભાઈ પહેરી જો.
અહીંયા રાખવાનું હોય.
આ ક્યારે કેક ખુલશે? 2-3 કલાક વહી જાહે.
ટાઈમ લગેગા.
અહીંયા અહીંથી ખુલે છે.
હવે રહેવા દે, હવે રહેવા દે.
હાલો, કેક ખુલે છે, સરપ્રાઈઝ.
ખાલી એમને રાખ.
Happy birthday to you. આ બોક્સ ઉપર મૂકો, બોક્સ ઉપર. એ બાપા, જા ઓલપા વયો જા, ઓલપા વયો જા ને ઓલપા ગોગો છે અને ઓલપા મોકલો. તમે જાઓ સોફા બાજુ લઈ જાઓ. હે ભગવાન, હાલો.
લાઈટ બંધ કરો.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Birthday to you. લે ભાઈ, હવે બેઠો હતો ને.
હાલો હાલે.
કેક લૂંટાવા માંડી છો, કેક લૂંટાવા માંડી છે.
બધા હવ હવની રીતે લઈ.
પ્રિયાંશને તો કેક ખાવાની એટલી મજા આવી ગઈ ને.
એ ભગવાન, કેક ના જ ભૂખા હતા બધા.
ચમચી લઈ આવો, ચમચી.
જો, પિયુને ગિફ્ટ મળી ગઈ છે. બા અને મોટા મમ્મી ને હરક પદુડા બા અને હરક પદુડા મોટા મમ્મી ના, એને હરક પદુડો છોકરો.
ખોલવું છે આમ.
પિયો, કોની છે ગિફ્ટ? તારી છે? તો કોને લઈ દીધી? Thank you કે પેલા. કોને thank? Mummy નહીં, મોટા મમ્મી ને બાને thank you કે.
મોટા મમ્મી બાને thank you એમ કે.
કે બોલ thank you એમ, બા thank યુ કે.
શું લાવે છે ગિફ્ટમાં? કેમ લાગે છે ગિફ્ટમાં? શું નીકળશે? કપડા નીકળશે એમ કેમ લાગે છે?
પ્રિયાંશની ફેવરિટ વસ્તુ.
પ્રિયાંશના નવા નવા કપડા આવવાના છે.
હા, એમ ન હોય એ ન.
કેટલી ઉતાવળ છે, કેટલી ઉતાવળ છે. વાહ, અરે વાહ, આમ જો તો, આમ જો, લે આ તો પ્રિયાંશ ઓલું કેવું કેવાય,
અરે વાહ,
લે ઊભો થા બતાવું.
ઊભો થા. મને કેક વાળો થાય.
કેક વાળો થાહે.
મમ્મી રેવા દો, નવા કપડા કેક વાળા થઈ જાય.
લાવો એક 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 પાડી, આ ફોટો પાડી લ્યો એક.
એટલે આ કઈ રીતના, મારું કોમ્બિનેશન તમે ખાલી કર્યું.
હા, એ તમારું જ છે, રાવડી રાઠોડ.
રાવડી રાઠોડ વાળું રેડ કલર નું પેન્ટ ને.
ખમો પેલા મોઢું ધોઈ.
તો બધે ઘરમાં ખુશીઓનો માહોલ છવાઈ ગયો છે અને પ્રિયાંશનો બર્થડે અહીંયા સમાપ્ત થાય છે. જોકે એનો જન્મ હજી નથી થયો અને આપણે બર્થડે ઉજવી નાખ્યો છે.
આ વખતે હજી ફોન કર્યો હશે તમને જેવો તેવો.
હજી ફોન કર્યો, હા ફોન કર્યો હશે. મમ્મી અત્યારે દોડતા દોડતા જતા હતા. હે
નહીં, એવું ન હોય ને પછી કઈ કઈ સમયનો ટાર્ગેટ ન લેવાનો હોય. તમે પણ એવી વાત કરો ગાંડા જેવી. ફોન કર્યો છે,
દોડતા દોડતા જતા હતા આપણે બે હોસ્પિટલે. હાલો હાલો એ કે એમ,
બધા એમ જ હોય.
હે હાલો હોસ્પિટલે. તો
વાત થઈ ગઈ,
થઈ ગઈ કાક થઈ વાત એમ.
શું થઈ વાત? હે મમ્મી, શું વાત થઈ?
બે ના ગાંડપણની વાત થઈ, બે જણાને ગાંડપણની વાત થઈ. અને એ તો ભાભી છે તો મસ્કરી કરે.
તે આપણો આજે પ્રિયાંશનો બર્થડે ખતમ થાય છે અને કેવો લાગ્યો તમને આજનો દિવસ અને આજનો અમારો શુભ બર્થડે કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહેજો.
બર્થડે કેક પેલા ઓલા કેક લાવ્યા પેલા ખવાઈ ગઈ એમ તો કયો, કપાયા પેલા.
અને કેક પણ કેવી લાગી ને એ પણ કોમેન્ટમાં. હા, કેક લાવ્યા પેલા ખવાઈ ગઈ. અને સબસ્ક્રાઈબરો માટે સ્પેશિયલ મોકલ છું કેક.
અરે એમ મારવા બારવા ને.
જો જો બર્થડે.
તો ચાલો કાલે ફરીથી એક નવા વ્લોગ સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતા, જય કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ફાયદો પૂરું કર્યું ભાઈ બર્થડે.